બનાસકાંઠામાં જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને બ્રહ્મ સમાજ આગેવાન ડામરાજી રાજગોરે અમીરામ આંસલ અને ભાજપ પર નિવેદન આપ્યું છે. નિવેદન આપતા કહેવામાં આવ્યું હતું કે સમાજની કોઈ નેતા કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાય તો એના સ્વાર્થ માટે જોડાય છે, સમાજ માટે નહીં, તેવું હાલ નિવેદન આપવામાં આવ્યું છે. જોકે જયનારાયણ વ્યાસને સાઈડ કરી દીધા અને બ્રાહ્મણોએ વિચારવાનું રહ્યું કે એક સામાન્ય જીના કેસમાં સંજીવ ભટ્ટને ફસાવી સજા કરવામાં આવી, એનો પણ જવાબ લેવાનો સમય પાકી ગયો છે. હું પણ જતો રહું તો કોઈ ફરક પડે એમ નથી, તો અમીરામ જેવા તો કેટલાય કાર્યકર્તાઓ સમાજમાં ફરતા હોય છે, આવું નિવેદન આપવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લામાં બ્રહ્મ સમાજના નેતૃત્વને લઈ અને વર્ષોથી સામાજિક આગેવાન તરીકે કામ કરું છું. નાની મોટી બ્રહ્મ સમાજની સંસ્થાઓ એ તાલુકાની હોય કે જિલ્લાની હોય કે રાજ્યની હોય, એનો જવાબદાર આગેવાન પણ રહ્યો છું. અને બનાસકાંઠામાં પરશુરામ પરિવાર જેવી મહત્વની સંસ્થાની સ્થાપના પણ આદ્ય સ્થાપક તરીકે મેં કરી છે. મારે એમ કહેવું છે કે સમાજનો કોઈ પણ નેતા કોઈ પણ રાજકીય પાર્ટીમાં જોડાય ત્યારે એ પોતાના સ્વાર્થ માટે જોડાય છે, સમાજના સ્વાર્થ માટે નહીં. અમીરામભાઈ આસલ ભાજપમાં જોડાઈ ગયા એટલે બ્રાહ્મણો જોડાઈ ગયા એ ભ્રમ ભાજપ કાઢી નાખે. બ્રાહ્મણોએ આ વખતે મક્કમ નિર્ધાર કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ રાજકારણમાંથી બ્રાહ્મણોનો એકડો જ કાઢી નાખ્યો છે, એનો જવાબ આપવા માટેનો અમારો સમય પાકી ગયો છે. એ સંપૂર્ણપણે હરીણ પંડ્યા હોય અને જીવતો જાગતો દાખલો જયનારાયણભાઈ એ સીએમના ઉમેદવાર હોય એવાને પણ આજે સાઈડમાં કરી દીધા છે. અને બ્રાહ્મણોએ તો વિચારવાનું રહ્યું કે એક સામાન્ય જૂના કેસમાં આજે ભટ્ટ સાહેબને જે ફસાવીને જે સજા કરાવવામાં આવી છે એનો પણ જવાબ લેવાનો આજે સમય પાકી ગયો છે. એક ડીએસપી જે તંદુરસ્ત કામ કરતા હતા એને કંઈક રહસ્ય જાણતા હતા માટે એમને ફસાવી અને આ જન્મટીપની સજા કરવામાં આવી છે. એનો બદલો લેવા માટે જેના ડાબા ખભે જનોઈ છે એ તમામ બ્રાહ્મણોએ આ વખતે સજાગ થવાનું છે અને કોંગ્રેસના રાહુલજીના હાથ મજબૂત કરવા માટે કામ કરવાનું છે. કોઈ નેતાના જવા કે આવવાથી હું પણ જતો રહું તો કોઈ ફરક પડે એમ નથી. તો અમીરામ જેવા તો કેટલાય કાર્યકર્તાઓ સમાજમાં ફરતા હોય છે, પણ એમના સ્વાર્થ માટે ગયા હોય તો આપણે એમને અભિનંદન આપીએ કે તમારો સ્વાર્થ સધાઈ ગયો, અમીરામભાઈ તમે ત્યાં લહેર કરો. આ વાત છે. માટે અમીરામભાઈના જવાથી બ્રહ્મ સમાજના એક પણ મતમાં ફેર પડવાનો નથી.